સુરત જિલ્લાના બારડોલીની અંદર રહેતા શ્રી ગ્લાસના સંચાલક નિખિલ પર ત્રણ અજાણ્યા ઇસમોએ ફાયરિંગ કર્યું હતું, જેને કારણે સારવાર દરમિયાન તેનું કરુણ મોત થવા પામ્યું છે. આ બાબતની તપાસ પોલીસ કરી રહી છે. સુરત જિલ્લામાં હવે ગુનેગારો બેફામ બની રહ્યા છે અને આપી પણ રહ્યા છે ગુનેગારોને હવે અંજામ. જાણે પોલીસનું પણ નથી કોઈ ડર અને કરી રહ્યા છે દિન દહાડે ફાયરિંગ કરી હત્યાનો વધુ એક પુરાવો આજે સામે આવ્યો હતો, જેમાં બારડોલીના વ્યાસ ફળિયામાં રહેતા અને નાડિયા ચાર રસ્તા નજીક શ્રીરામ ગ્લાસ નામની દુકાન ચલાવતો નિખિલ પ્રજાપતિ ભોગ બન્યો છે. જ્યાં સાંજના સમયે દુકાનના સંચાલક બહાર નીકળતા દરમિયાન કોઈ અજાણ્યા ત્રણ જેટલા ઈસમોએ બાઇક પર આવી નિખિલ પર એક રાઉન્ડ ફાયરિંગ કરી ભાગી છૂટ્યા હતા. જોકે ગોળી નિખિલને છાતીના ભાગે વાગતા ફસડાઈ પડ્યો હતો. સ્થાનિકો દોડી આવતા ઇજાગ્રસ્ત નિખિલને તાત્કાલિક બારડોલી સરદાર હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો, જ્યાં નિખિલ પ્રજાપતિનું સારવાર દરમિયાન કરુણ મોત થવા પામ્યું છે.
આજ રોજ બારડોલીમાં નાંદીડા ચોકડી પાસે જે મરણ જનાર છે નિખિલભાઈ પ્રજાપતિ, તેઓનું કોઈ ત્રણ અજાણ્યા ઈસમોએ બાઇક ઉપર આવી ફાયરિંગ કરી અને તેમનું મૃત્યુ નિપજાવેલ છે. તેઓને હોસ્પિટલ લઈ ગયા પછી તેઓનું મરણ નિપજ્યું છે. અત્યારે હાલ એમ આ જે ત્રણ ઈસમો છે એમાંથી કોઈને પણ એમના ઘરના કે કુટુંબીજનો કે કોઈ હજી ઓળખતા નથી, જેથી અત્યારે પોલીસે 302, 114 અને આર્મ્સ એક્ટની સેક્શન લગાડી અને ઓફેન્સ રજીસ્ટર કરી અને તપાસ ચાલુ કરી છે.
મેડમ, કેટલા રાઉન્ડ ફાયરિંગ કરવામાં આવ્યું?
અત્યારે આપણને રાઉન્ડ કેટલા છે એ નથી ખબર પડી. કાલે એનું ફોરેન્સિક પીએમ થશે સવારે, પછી આપણને એક્ઝેક્ટ ખબર પડશે.
મેડમ, ઘટનામાં કોઈ સીસીટીવી મળવા?
સીસીટીવી અમને મળ્યા છે, એના આધારે જ અમે હાલ ટ્રેલ કરી અને તપાસ કરી રહ્યા છીએ.
ફાયરિંગની ઘટના પ્રકાશમાં આવતા જ બારડોલી પોલીસમાં દોડતી થઈ જવા પામી હતી અને બારડોલી પોલીસ સાથે જિલ્લા એલસીબી સહિત જિલ્લા પોલીસનો કાફલો પણ ઘટના સ્થળે પહોંચી અને તપાસ શરૂ કરી હતી. હત્યા તેમજ આર્મ્સ એક્ટ હેઠળ બારડોલી પોલીસમાં ગુનો નોંધાયો હતો. જોકે શ્રી ગ્લાસના સંચાલક નિખિલ પર અગાઉ પણ અજાણ્યા ગુનેગારોનો ભોગ બન્યો હતો. વર્ષ અગાઉ પણ અજાણ્યા સમયે હુમલો કર્યો હતો ચપ્પુથી અને દુકાનમાં ચોરીને પણ અંજામ આપવામાં આવ્યો હતો. તેથી ધંધાકીય અથવા જૂની અદાવતમાં આ વખતે પણ ફાયરિંગ કરવાની આશંકા સેવાઈ રહી છે. યાસિર કાગજી, G 24 News, Bardoli.